એક ભૂલ થઈ અને માતા પિતાની ઈચ્છા અધૂરી રહી ગઈ. હું તમને એક ફોટો બતાવું. આનું નામ છે અભિષેક શર્મા અને તમે સૌ પણ ઓળખી જ ગયા હશો, જે એસઆરએચ એટલે કે સનરાઇઝર હૈદરાબાદ ટીમના ઓપનર ખેલાડી. ગુરુવારે એટલે કે નવ તારીખે એસઆરએચ અને એલએસજી એટલે કે લખનઉ સુપર જાયન્ટ્સ, આ બે ટીમ વચ્ચે મેચ હતી, જે હૈદરાબાદમાં રમાડવાની હતી. અને આ મેચ જોવા માટે અભિષેક શર્માના મમ્મી પપ્પા આવવાના હતા, પરંતુ અભિષેક શર્માએ ફ્લાઇટમાં ટિકિટ કરાવી, પરંતુ તે હૈદરાબાદની જગ્યાએ અમૃતસરની ટિકિટ કરાવી. તેથી ફ્લાઇટ અમૃતસર ઉતરી અને મેચ હતી હૈદરાબાદમાં, એટલે ભૂલથી અભિષેક શર્માએ હૈદરાબાદની જગ્યાએ અમૃતસરની ટિકિટ કરાવી અને તેમના માતા પિતાને જે મેચ જોવાની ઈચ્છા હતી તે પૂરી ન થઈ.